તો મિત્રો મજામાં? આજે આપણે મોઢેરા માતેશ્વરી માતાજીના મંદિરે દેવસ્થાને આવેલા છીએ. થયું કે તમને દર્શન કરાવી દઈએ, શાંતિનો અનુભવ. આપણા ત્યાં દેવસ્થાને આવેલા, માતાજીના મંદિરે આવેલા, એટલે ઝાઝું બોલીશું નહીં, કારણ કે મંદિરમાં, હોસ્પિટલોમાં અમુક ઘણી જગ્યાએ શાંતિ રાખવી પડે, બહુ વધારે ના બોલાય. જુઓ, જે જે લોકો મોઢેરાથી હોય ને કોમેન્ટ કરજો લે. હા, આપણે એવું ફેશનમાં નહીં બોલતા કે ઓ ફાઇનલી ગાઈસ vlog બનાવવા આવ્યા છીએ, એવું બધું આપણને ન ફાવે. આપણે જે છે દેશી તમંચા છીએ. હા, મંદિર આખું ભોયરામ છે મિત્રો. તમને vlogમાં કોઈ ખોટું એવું લાગે તો કહેતા રહેજો. જો આખું ભોયરામ છે મિત્રો. હા હા હા, બોલો મોઢેશ્વરી માત કી જય. ભૂગર્ભ મંદિર. એટલું સારું રિઝલ્ટ નહીં મોબાઈલનું, તો એ ઝૂમ કરીને તમને બતાવું. નીચે ઉતરીને દર્શન કરવાના હોય એટલે નીચે ઉતરવું પડે. હા, થોડું બોલતો રહો ને તો તમને મજા આવે. હે માતંગીમાં સારું કરજે. જો ભગવાન, ઝુમર બુમર નીચે પોણી હો બતાવીએ. પહેલાં આપણે આ બધું જોઈ લઈએ. હા, આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. હા, અને આપણાથી કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો મિત્રો. બોલવામાં થોડું ઘણું આગું પાછું થઈ જાય. તમારાથી હું હું મારાથી તમે નહીં. હોય એટલું સારું હોય કે કોઈ ફોટો વીડિયો પાડવાની ના કોઈ પાડતું નહીં, એટલે મજા આવે. અમારા ભાઈબંધ રોકીભાઈ અંગાત આવ્યા છીએ.
આ કૂવા જેવું લાગે. હા, અમે એમને કીધું હતું ને પોણી જેવું. હા, કૂવાના અંદર બી દર્શન કરવા મળે. તમારા મનમાં શ્રદ્ધાન ભાવ હોવો જોઈએ, બાકી બધી જ જગ્યાએ ભગવાન માતાજી. કૂવો હો પાછળ.
મંદિર એ ગોખા ગોખા.
હા, કૂવો, શું વાત છે. શ્રી ધર્મેશ્વરી વાવ, શ્રી શિવ શક્તિ ઓહ દર્શન. ઓહો, આ તો નસીબવાળાની વાત છે. પણ નીચેથી દેખાય માસી. વિડીયો થોડો લોબો થઈ ગયો, પણ લોબો કરવો પડે એવો હતો. જુઓ, આ ગોખ છે માતાજીનો. મારાથી ભૂલ થઈ ગઈ, કૂવો કીધો એ. હા, માતાજી ભલું કરે. વિડીયો ગમે હોય તો લાઈક કરો, કોમેન્ટ કરજો. મોઢેરાથી હોય, મહેસાણાથી હોય બધા. બોલો મોઢેશ્વરી માત કી જય. સાર્થક પ્રજાપતિ મહેસાણા, તમારો ખૂબ ખૂબ આભાર.